સુરતમાં મેટ્રો પ્રોજેક્ટનું કામ ચાલુ હોવાથી આગામી ત્રેવીસમી ડિસેમ્બર સુધી મજૂરાગેટ ફ્લાયઓવર બ્રિજ રાત્રે અગિયારથી સવારે છ વાગ્યા સુધી બંધ રાખવામાં આવશે. મેટ્રો પ્રોજેક્ટના કોરિડોર વન ઉપર સરથાણાથી ડ્રીમ સિટી વચ્ચે કામ ચાલુ છે. હાલમાં જ મજૂરા ગેટ ઉપર નાનપુરા તરફથી આયકર વિભાગના રસ્તા તરફના રૂટ ઉપર ગડર મૂકવામાં આવ્યો હતો. હવે ગડર ઉપર સ્લેબ નાખવાની કામગીરી શરૂ કરવામાં આવશે, જેને ધ્યાને રાખી સલામતીના ભાગરૂપે ત્રીજી નવેમ્બરથી આગામી ત્રેવીસમી ડિસેમ્બર સુધી મજૂરાગેટ ફ્લાયઓવર બ્રિજ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. રાત્રે અગિયાર વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી બંને તરફ બ્રિજ બંધ રહેશે. તે દરમિયાન વાહન ચાલકો ઓવરબ્રિજનો ઉપયોગ કરી શકશે નહીં. જૂની સબ જેલની સામે ચામુંડા રેસ્ટોરન્ટથી આગળ સોની ટીવી શોરૂમની સામે કામગીરીના લીધે પહેલી નવેમ્બરથી એકત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી સોની ટીવી શોરૂમથી ઉધના દરવાજા સુધી તરફનો રોડ બંધ રહેશે. તે દરમિયાન વાહન ચાલકોએ નિર્મલ હોસ્પિટલથી યુનિક હોસ્પિટલ થઈ રોકડિયા હનુમાન મંદિર તરફથી ઉધના દરવાજા જઈ શકાશે. બે પોઈન્ટ આઠ મીટરની ઊંચાઈવાળા વાહનો ચામુંડા રેસ્ટોરન્ટ બ્રિજ નીચેથી જૂની સબજેલ તરફથી ખટોદરા જીઆઈડીસીમાંથી સુરત નવસારી રોડ ઉપર આવી શકશે.